સુરતના વેપારીઓએ જણાવ્યું હતું કે હાલમાં હીરા ઉદ્યોગ મંદીમાંથી પસાર થઈ રહ્યો છે. Gems and Jewellery Export Promotion Council દ્વારા જાહેર કરવામાં આવેલા એક્સપોર્ટના ડેટા ચોંકાવનારા છે. વર્ષ બે હજાર ચોવીસના મે મહિનાની સરખામણીમાં બે હજાર પચીસના મેમાં નેચરલ પોલિશ્ડ ડાયમંડના એક્સપોર્ટમાં ચોત્રીસ ટકાનો અને લેબ ગ્રોન પોલિશ્ડ ડાયમંડના એક્સપોર્ટમાં એકત્રીસ પોઈન્ટ ચોવીસ ટકાનો ઘટાડો થયો હોવાની વિગતો સામે આવી છે. વર્ષ બે હજાર ચોવીસમાં બાર હજાર બસો બોતેર કરોડ રૂપિયાના નેચરલ ડાયમંડ એક્સપોર્ટ થયા હતા, જ્યારે બે હજાર પચીસમાં માત્ર આઠ હજાર નેવ્યાશી કરોડના એક્સપોર્ટ થયા છે. પ્લેન ગોલ્ડ જ્વેલરીના એક્સપોર્ટમાં સત્યાવીસ પોઈન્ટ દસ ટકાનો વધારો થયો છે. વેપારીઓના મતે ડાયમંડ ઉદ્યોગના પચાસ વર્ષના ઇતિહાસમાં સૌથી લાંબી મંદી છે. લેબગ્રોન અને સિલ્વર જ્વેલરીના એક્સપોર્ટમાં ઘટાડો લાલબત્તી સમાન છે. જેજીઈપીસીના હોદ્દેદારોનું કહેવું છે કે ખાસ કરીને અમેરિકાની ટેરિફના જાહેરાતને લઈને આ ઘટાડો જોવા મળી રહ્યો હોવાનું અનુમાન છે.
કારણ ગણીએ તો વિશ્વની અંદર જે ચાલી રહી છે ઇવેન્ટ, જેમ યુદ્ધો ચાલી રહ્યા છે, એના કારણે કંઈ ને કંઈ કન્ટ્રીઓની સાથે આપણે ઇફેક્ટ થઈ રહી છે. બીજી વાત કરીએ તો આ ઘટાડા પાછળ ઇન્ડિયાની અંદર અલગ અલગ જે સંસ્થાઓ છે એ પોતાની મહેનત કરી રહી છે, જેમ કે ડીબીએસ છે, તો એમણે ઇન્દિરા કરીને એક પ્રોજેક્ટ કાઢ્યો કે નેચરલ ડાયમંડને કેવી રીતે પ્રમોટ કરીએ, લોકોમાં કેવી રીતે અવેરનેસ કરીએ, જેનાથી નેચરલ ડાયમંડની માંગ વધે.